નમસ્તે. હમણાં notebooklmની અંદર બનાવેલા સુંદર Infographics, જે માહિતીને આકર્ષક રીતે રજૂ કરે છે અને સરળ રીતે આપણને જોઈ અને સમજાઈ જાય તે રીતના ફોટો બનાવી આપે છે. આપણને જોતા જ લાગે કે ના, કેટલું સરસ બનાવ્યું છે. આપણે દરેક વ્યક્તિ પણ આને મોબાઈલની અંદર સરળતાથી બનાવી શકીએ છીએ. એના માટે આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં પ્રેમાનંદ મહારાજ અગાઉ મારું સર્ચ કરેલું આ છે, એ અહીંયા notebooklm આ બીજા નંબરે એ પહેલું છે, બંને કોઈ પણ બે સરખું જ છે. અહીંયા આપવાનું છે. આ રીતે બતાવશે. એમાં સૌથી પહેલું ગૂગલ notebook LMમાં જવાનું છે. આ રીતે સૌથી પહેલાં આવશે. આ ડેસ્કટોપ મોડ છે એટલે આપણે ટ્રાય notebook LMમાં આપવાનું છે. અહીંયા આપેલું છે. અહીંયા આ રીતે લોડ થશે. અને અહીંયા સૌથી ઉપર જે આપણું ઈમેલ છે, આ પ્રો લખેલું છે અને નીચે ક્રિએટ ન્યૂ છે, ત્યાં આપવાનું છે. એટલે આ રીતે આવશે. આ રીતે આવશે એટલે અહીંયા બે ત્રણ વસ્તુ કરી શકાય છે. અને કીપેડ હું બંધ કરું છું. અપલોડ ફાઇલ, વેબસાઇટ, ડ્રાઈવ અને કોપી. ક્યાંય ફાઇલ આપણા મોબાઈલમાં પડી છે એના આધારે બનાવી છે ઇમેજ, તો એ બની શકે. બીજું છે યુટ્યુબની કોઈ લિંક છે ને એના વિડીયોમાંથી જે પોઈન્ટ છે એના ફોટોગ્રાફ્સ બનાવવું છે તો એ બની શકે. આપણી ડ્રાઈવમાં હોય કે કોઈ લખાણ આપણે મોબાઈલમાં લખ્યું છે, કોઈ પ્લાન લખ્યો છે ને એને સીધો આમાં નાખશું તો એના આધારે બનાવશે. આપણે અપલોડ ફોટોમાં ફાઇલ છે આરી, એમાં જઈએ. એમાં મારા મોબાઈલમાંથી કોઈ પણ એક ફોટો મેં સ્ક્રીનશોટ લીધેલો હોય કે કોઈ ચોપડીનો ફોટો હોય તો એ હું નાખું. તો જો અહીંયા બે ત્રણ ફોટો મેં લીધા હતા એ નાખું છું. સૌથી પહેલાં આ જાન્યુઆરી મહિનામાં આવતા મહત્ત્વના દિવસોનો ફોટો છે, નાખીશ એટલે સીધું આ રીતે ચાલશે. ચેટવાળા વિભાગમાં બતાવશે. અહીંયા નીચે ઓટોમેટિક થોડી વારમાં સોર્સ એક છે એ આવું આ રીતે લખાવાનું ચાલુ થશે. તો અહીંયા લખેલું આવશે કે આ લિસ્ટ છે નેશનલ દિવસોનું. સૌથી ઉપર ત્રણ ઓપ્શન છે, સોર્સ, ચેટ અને સ્ટુડિયો. આપણું નોટબુકમાં જે ફોટો નાખ્યો છે એના આધારે આ લખાણ થયું છે. તો આપણે બાજુમાં તરત સ્ટુડિયો કરીને ઓપ્શન છે એના ઉપર જવાનું છે. સ્ટુડિયોવાળા ઓપ્શનમાં જશો એટલે 8-9 આ રીતના આપણને સુવિધાઓ આપે છે કે શું બનાવવું છે. આપણે ફોટોમાંથી સારી ઇન્ફોગ્રાફી બનાવી છે, ઇન્ફોગ્રાફીમાં જવાનું, પણ સીધા ઇન્ફોગ્રાફીમાં આપશું તો અંગ્રેજી ભાષામાં બનાવશે. આપણે એની પાસે જે ઇન્ફોગ્રાફીનું જે 7મા નંબરનું આ રહ્યું ઓપ્શન છે, એની અંદર જે બોલપેન જેવું નિશાન છે એના ઉપર ક્લિક કરીને આપણી ભાષા પહેલાં ગુજરાતી કરશું. જો આ રીતે ખુલશે. આપણી ભાષા અંગ્રેજી છે એવી અહીંયાથી પસંદ કરીને ગુજરાતી કરશું.
આ દરેક વસ્તુમાં મૂળ વસ્તુ તમારી જોડે કયા કન્ટેન્ટ છે એના આધારે શું બનાવવું છે એ આપણી પાસે હોવું જોઈએ તો જ બને. પછી બાજુમાં તમારે કઈ રીતની સાઇઝ રાખવી છે, મારે ચોરસ રાખવી તો સ્ક્વેર પસંદ કરીશ. અને અહીંયા તમારે વિશેષ કંઈ લખવું હોય તો લખવાનું, ન લખવું તો ચાલે. હવે નીચે આના પછી નેક્સ્ટ આપવાનું છે. મારે આ ડેસ્કટોપ મોડ છે એટલે તરત મોબાઈલમાં નીચે નથી બતાવતું, એટલે હું એને એક વખત આ રીતે ઊભો કરી દઈશ અને જનરેટ આપીશ. જનરેટ આપીશ એટલે આ રીતે નીચે જનરેટિંગ ઇન્ફોગ્રાફી આ રીતે થતું હશે. થોડો સમય લેશે પરંતુ પછી જનરેટ થઈ જશે. આપણે જોઈએ કેટલો સમય લે છે. દરેક વસ્તુ કોઈ પણ વિષય કે ગમે તે વસ્તુને આધારે સુંદર ઇન્ફોગ્રાફી બની શકે છે. આમાં બીજા કેટલાક ઓપ્શનો પણ છે. જ્યાં સુધી જનરેટિંગ થાય ત્યાં સુધી ઓડિયો કે તમે ટોપિક આપે છે એના આધારે ઓડિયો સરસ મજાનો જે ભાષામાં બનાવે એમ બનાવી શકે. વીડિયો પણ બનાવી આપે છે, માઇન્ડ મેપ બનાવી આપે, રિપોર્ટ બનાવી આપે, flash card, quiz, infography, slide, data table પણ બનાવી આપે. એક્સેલમાં તમારે કોઈ માહિતી નાખો અને ફોટોમાંથી સીધું તમારે ટાઈપ ના કરવું હોય, ડેટા ટેબલ બનાવવું હોય તો પણ એ પણ બનાવી આપે છે. અને થોડું કવરેજ ઓછું છે એટલે સમય લાગી રહ્યો છે. તો જુઓ, નીચે જાન્યુઆરી મહિનાના મહત્ત્વના રાષ્ટ્રીય દિવસો કરીને એક નીચે આવી ગયું છે. એના ઉપર આપણે ક્લિક કરશું એટલે એનો ફોટો ખુલશે. જો આપણે માહિતી નાખી હતી એના આધારે સુંદર આ ફોટો બની ગયો છે. એ ફોટોને તમે જોશો તો જુઓ, જાન્યુઆરી મહિનાના મહત્વપૂર્ણ રાષ્ટ્રીય દિવસો કેટલું સુંદર બનાવ્યું છે. આપણને જોવાની પણ મજા આવે અને બધું તરત સમજાઈ જાય, ચિત્રાત્મક હોય એના કારણે દરેક વ્યક્તિ આ રીતે બનાવી શકે છે. નીચે notebooklm એવું લખેલું જ આવે. notebooklm સુંદર ફોટો બનાવી આપે છે આવા. અને ઉપર જે ઓપ્શન આપ્યું છે ડાઉનલોડનું, શેરનું, એ આપણે કરીએ તો ડાઉનલોડ થઈ જાય. ડાઉનલોડ ઉપર આપીએ એટલે આપણો આ ફોટો ડાઉનલોડ થઈ જશે. મારે અગાઉ બનાવેલો છે એટલે ફરીથી ડાઉનલોડ અગેન આપીશ એટલે થઈ જાય ડાઉનલોડ. ઉપર આ રીતે ડાઉનલોડ થાય ને પછી આપણે એને ખોલીએ તો આપણને સુંદર મજાની ઇન્ફોગ્રાફી જે છે એ બની જાય. આ રીતે કોઈ પણ માહિતીની સુંદર ઇન્ફોગ્રાફી આપણે બનાવી શકીએ છીએ. સાવ સરળ છે. બધાને જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને આવી માહિતી બીજા સાથે શેર કરો, બીજાને ઉપયોગી બને એ આપણો મુખ્ય હેતુ છે.